નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું અતુલ વિદ્યાલયમાં આવેલી વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, Are you passionate about shaping your minds and fostering a love for learning? Atul Vidyalaya is seeking dedicated and enthusiastic teachers for all grades with interpersonal skills and proficiency in using educational technology to join our vibrant educational community in Atul Valsad. તમે જોઈ શકો છો મિત્રો, અતુલ વલસાડ જે છે મિત્રો સંસ્થા છે, જેમાં જે શાળા છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર આપણે જોશું મિત્રો, કઈ કેટેગરી માટે તેમજ ક્વોલિફિકેશન શું છે શિક્ષકો માટેનું અહીંયા. તો તમે જોઈ શકો છો મિત્રો, પ્રી પ્રાઇમરી સેક્શન માટે જુનિયર કેજી, સિનિયર કેજી તેમજ બાલવાટિકા માટે અહીંયા વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો, તો graduation in early childhood care and education, એટલે કે ઇસીસીમાં જેણે ગ્રેજ્યુએશન કરેલો હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે. પ્રાઇમરી સેક્શન માટેની વાત કરીએ મિત્રો, તો લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએશન પ્લસ બીએડ, જેમાં English, Hindi, Gujarati, maths, science, social studies વિષયો માટે અહીંયા શિક્ષકો માટેની જગ્યા છે મિત્રો, પ્રાથમિક વિભાગ માટે. સેકન્ડરી ટીચર્સની વાત કરીએ તો તમે જોઈ શકો છો, ગ્રેજ્યુએશન પ્લસ બીએડની લાયકાત અહીંયા હોવી જોઈએ, જેમાં English, Hindi, Gujarati, maths, physics, chemistry, biology, history, geography માટે અહીંયા શિક્ષકોની ભરતી જાહેરાત છે મિત્રો. હાયર સેકન્ડરી ટીચર્સ માટેની વાત કરીએ તો તમે જોઈ શકો છો, પોસ્ટ ગ્રેજ્યુએશન પ્લસ બીએડની લાયકાત ધરાવતા હોવા જોઈએ, તેમજ English, Hindi, Gujarati, maths, physics, chemistry, biology, history, geography, economics, commerce અને બિઝનેસ સ્ટડીઝ એકાઉન્ટ્સમાં કરેલું હોય તેવા ઉમેદવારો અહીંયા હાયર સેકન્ડરી ટીચર્સ માટે અરજી ઉમેદવારી કરી શકે છે મિત્રો. તે સિવાય મિત્રો, તમે જોઈ શકો છો, arts, music, dance, computer science, physical education માટે પણ વિવિધ શિક્ષકોની ભરતી છે, જેમાં graduation, post graduation, equivalent qualification ધરાવતા હોય તેવા જે ઉમેદવારો છે તે અરજી કરી શકશે. સ્કૂલ કાઉન્સિલર માટેની પણ જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, પોસ્ટ ગ્રેજ્યુએશન ઇન રિલેવન્ટ ફિલ્ડમાં કરેલો હોવો જોઈએ. તેમજ લાઇબ્રેરિયન માટેની જગ્યા છે મિત્રો, જેમાં bachelor in library science or degree in relevant field કરેલો હોવો જોઈએ. એક્સપિરિયન્સની વાત કરીએ મિત્રો, તો minimum 3 years of teaching experience is required for all above positions. Apply કેવી રીતે કરવું તેના વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો, apply by sending resume and cover letter to Atul Vidyalaya _office@atulvidyalaya.ac.in by September 15, 2024. એટલે કે તમારું રિઝ્યુમ છે મિત્રો, જે અહીંયા જે આપેલું છે મિત્રો, અતુલ વિદ્યાલયની જે ઈમેલ એડ્રેસ આપેલું છે તેના પર તમારે મોકલવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, Mention the post applied for the subject section for your email, એટલે કે ઈમેલ કરો તેમાં જે ખાસ સબ્જેક્ટ સેક્શન છે તેમાં કઈ પોસ્ટ માટે તમે એપ્લાય કરો છો તે તમારે મેન્શન કરવાનું રહેશે. Only shortlisted candidate will be invite for personal interview. તેમજ અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે, જે વેબસાઇટ આપેલી છે સંસ્થાની, atulvidyalaya.ac.in પર જઈ અને તમે વધુ માહિતી મેળવી શકો છો મિત્રો, જે ભરતી જાહેરાત છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, અતુલ વિદ્યાલય જે વલસાડ ખાતે આવેલી છે, જેમાં બાલવાટિકા તેમજ પ્રાઇમરી, સેકન્ડરી તેમજ હાયર સેકન્ડરી માટેના વિવિધ શિક્ષકો માટેની તેમજ લાઇબ્રેરિયન માટેની ભરતી માટેની આ જાહેરાત છે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી નારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ ઇંગ્લિશ મીડિયમ સંસ્થા છે મિત્રો, જે કેજીથી 12 સાયન્સ કોમર્સ અંતર્ગત સંસ્થા છે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, 22 ઓગસ્ટ 2024ના રોજ વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું મિત્રો, તો પ્રિન્સિપલ માટેની જગ્યા છે, જેમાં post graduate with BEd having excellent communication skill and minimum 5 years of academic and administrative experience ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. કેજી સેક્શન માટે વિવિધ જગ્યાઓ છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, BSc home science, CD Montessori trained teachers હોય તે ઉમેદવારો તેમજ પ્રાઇમરી માટે maths, science, EVS, English, social studies, Hindi, Gujarati, Sanskrit with BEd, GK, spoken English તેમજ કોમ્પ્યુટર ટીચર્સ માટેની જગ્યાઓ છે મિત્રો. Candidate apply for above post must be fluent in English, એટલે કે ઇંગ્લિશમાં ફ્લુએન્ટલી હોવા જોઈએ. તે સિવાય મિત્રો, એક્ટિવિટી ટીચર્સ માટે dance, music, art and craft, drawing, yoga, karate માટે જગ્યાઓ છે. તેમજ ડીટીપી ઓપરેટર માટે, એટલે કે કોમ્પ્યુટરનું નોલેજ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ક્લર્ક માટેની જગ્યા છે મિત્રો, જેમાં 2 વર્ષનો સ્કૂલ રિલેટેડ વર્કનો અનુભવ ધરાવતા હોય. એકાઉન્ટન્ટ માટેની જરૂરિયાત છે મિત્રો, રિક્વાયરમેન્ટ છે, જેમાં 5 વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. પ્યુન માટે તેમજ ક્લિનિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે. Candidate can apply within 7 days. તમે જોઈ શકો છો, 7 દિવસની અંદર મિત્રો, અહીંયા Whatsapp નંબર આપેલું છે, તેના પર પણ તમે અરજી કરી શકો છો અથવા તો અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, snis.educators@gmail.com પર તમે અરજી કરો છો. વડોદરા ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો, તેના અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે મિત્રો. શ્રી નારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ, જે ઇંગ્લિશ મીડિયમ સંસ્થા છે, તેમાં વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વિદ્યાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ વિદ્યાકુંજ સંકુલ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. સુરત ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, જેમાં વિવિધ સ્ટાફ રિક્વાયરમેન્ટ માટેની આ ભરતી જાહેરાત છે, જેમાં તમે જોઈ શકો છો, trainer expert in CRM domestic non voice માટેની જગ્યા, trainer expert in CRM domestic voice, junior software developer, animator તેમજ ગ્રાફિક્સ ડિઝાઇન માટેની વેકેન્સી છે મિત્રો, જેમાં BCA, MCA, BE or BTech, ME, MTech, BSc, MSc આઈટીની લાયકાત ધરાવતા હોય તેમજ 2 વર્ષનો ઇન્ડસ્ટ્રી અથવા તો ટીચિંગનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. સેન્ટર મેનેજર માટેની જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, degree of business management or relevant એક ફિલ્ડ તેમજ એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ મિત્રો, ટ્રેનિંગ અને એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ રિલેટેડ. મોબિલાઇઝર માટેની જગ્યા છે મિત્રો, જેમાં degree or diploma in social work, community development, education or relevant ફિલ્ડનો લાયકાત ધરાવતા હોવો જોઈએ. કાઉન્સિલર માટેની જગ્યા છે મિત્રો, degree in psychology, counselling, social work related ફિલ્ડની લાયકાત ધરાવતા હોવો જોઈએ તેમજ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. એકાઉન્ટન્ટ માટેની જગ્યા છે મિત્રો, જેમાં લાયકાતની વાત કરીએ તો bachelor's degree in accounting, finance or related ફિલ્ડનો experience તેમજ લાયકાત ધરાવતા હોવો જોઈએ. લેબ ટેકનિશિયન માટેની જગ્યા છે મિત્રો, જેમાં diploma or associate degree in computer science, information technology or relevant ફિલ્ડની લાયકાત ધરાવતા હોય છે તેમજ experience in maintaining and troubleshooting computer hardware, software, નેટવર્ક્સની જે અનુભવ છે તે ધરાવતા હોવો જોઈએ. તે સિવાય મિત્રો, માર્કેટિંગ એક્ઝિક્યુટિવ તેમજ પ્લેસમેન્ટ ઓફિસર માટેની જગ્યા છે. તમે જોઈ શકો છો, 22 ઓગસ્ટ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો candidate those Who have willing to apply can send their respective CV along with all related document to above mentioned address or send CV through email address within 5 working days from the date of advertisement. તમે જોઈ શકો છો, અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે, તેના પર તમે જે તમારું સંપૂર્ણ બાયોડેટા છે મિત્રો, ડોક્યુમેન્ટ સાથે તમે અરજી કરી શકો છો 5 દિવસની અંદર. તમે જોઈ શકો છો મિત્રો, વિદ્યાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ, વિદ્યાકુંજ સંકુલ, જે સુરત ખાતે આવેલી છે, જેના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. તો મિત્રો, વાત કરશું અંબે સ્કૂલ, જે હરણી, વડોદરા ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે, તેના વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ઇમિડિયેટ રિક્વાયરમેન્ટ ઓફ ટીચર્સ, જેમાં ડ્રોઈંગ ટીચર્સ તેમજ music teacher, vocal and instrument માટેની આ વેકેન્સી છે, જેમાં ક્વોલિફાઈડ કેન્ડિડેટ છે તે અહીંયા અરજી કરી શકે છે. તમે જોઈ શકો છો, જે સ્કૂલના એડ્રેસ પર તમે 9થી 12 વાગ્યા દરમિયાન તમે રૂબરૂમાં મળી શકો છો સંપૂર્ણ બાયોડેટા સાથે. તમે જોઈ શકો છો, અંબે સ્કૂલ જે હરણી ખાતે આવેલી છે મિત્રો, સીબીએસઈ અંતર્ગત જે પ્રપોઝ સંસ્થા છે, જે રિધમ હોસ્પિટલ, અંબે વિદ્યાલય, હરણી, વડોદરા ખાતે આવેલી છે, તેના અંતર્ગત અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો, તારીખ 22 ઓગસ્ટ 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે, જે અંબે સ્કૂલ છે તેના અંતર્ગત. તો આથી મિત્રો, વિવિધ સ્કૂલ અંતર્ગત ભરતી માટેની જાહેરાત તમે જોઈ શકો છો. વિદ્યાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ જે શ્રી નારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ છે મિત્રો, ઇંગ્લિશ મીડિયમ સંસ્થા, તેના અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.